નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે નવેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો, કેટલું અનાજ આપવામાં આવશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ મિત્રો, તો અંત્યોદય કાર્ડ ધારકોને જે નવેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો મળવા પાત્ર થશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે. મિત્રો, અંત્યોદય કાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા એ કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવે છે. તો ઘઉં છે જે પંદર કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો ઘઉં અને ચોખા જે અંત્યોદય કાર્ડ ધારકોને વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખાંડની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ખાંડ જો કાર્ડની અંદર ત્રણ વ્યક્તિ હોય તો ત્રણ વ્યક્તિ સુધી ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને જો કાર્ડની અંદર ત્રણથી વધુ વ્યક્તિ હોય અથવા તો ત્રણથી વધુ સભ્યો હોય તો કાર્ડ દીઠ એક કિલો ખાંડનું વિતરણ કરવામાં આવશે અને એ પંદર રૂપિયા કિલો જે ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો બાજરીની વાત કરીએ તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારકોને બાજરીની અવેજીમાં જે પાંચ કિલો ચોખા આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને ચોખા છે જે પચીસ કિલો આપવામાં આવશે, જે બાજરીની અવેજીમાં પાંચ કિલો ચોખા આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો આખા ચણા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો મીઠું છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને માત્ર એક રૂપિયાની અંદર આપવામાં આવશે. તો મિત્રો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરીની અવેજીમાં જે વધારાના પાંચ કિલો જે ચોખાનું વિતરણ કરવામાં આવશે ને ત્યારબાદ ખાંડ, તુવેર દાળ, ચણા અને મીઠું જે રાહત દરે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે APL અને બીપીએલ કાર્ડ ધારકોને જે નવેમ્બર મહિનાની અંદર કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે, જે NFSA, APL, BPL કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો વિતરણ કરવામાં આવશે. તો મિત્રો APL અને બીપીએલ કાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા છે જે વ્યક્તિ દીઠ વિતરણ કરવામાં આવે છે, એટલે કે સભ્યો દીઠ વિતરણ કરવામાં આવે છે, જેમાં ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો વિતરણ કરવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ચોખા છે, જે NFSA, APL, BPL કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ ત્રણ કિલો વિતરણ કરવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ વિતરણ કરવામાં આવશે અને વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. અને મિત્રો APL, બીપીએલ કાર્ડ ધારકોને પણ જે બાજરીની અવેજીની અવેજીમાં ચોખાનું વિતરણ કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, ખાંડની વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને ખાંડનું વિતરણ કરવામાં આવે છે, જેમને ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ ખાંડનું વિતરણ કરવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા કિલોએ ચૂકવવાના રહેશે. ત્યારબાદ મિત્રો, તુવેર દાળ છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા કિલોના આપવાના રહેશે. ત્યારબાદ મિત્રો, આખા ચણા છે, જે NFSA, APL, બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ વિતરણ કરવામાં આવશે અને એના તમારે કિલોના ત્રીસ રૂપિયા આપવાના રહેશે. અને ત્યારબાદ મિત્રો, અંતમાં જે મીઠું છે, જે એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો તમારે માત્ર એક રૂપિયો આપવાનો રહેશે. તો મિત્રો, એપીએલ, બીપીએલ કાર્ડ ધારકોને ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ બાજરીની અવેજીમાં પણ ચોખાનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ ખાંડ છે, જે બીપીએલ કાર્ડ ધારકોને જ વિતરણ કરવામાં આવશે અને તુવેરદાળ, આખા ચણા અને મીઠું જે એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોને રાહત દરે વિતરણ કરવામાં આવશે.